નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ચોમાસા અંગેના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો આજે સોમવારથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ નહિવત છે. માત્ર અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સાથે જ નવરાત્રિમાં પણ ભારે વરસાદની શક્યતાઓ નહિવત છે. માત્ર દક્ષિણ ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન વરસાદ પડી શકે છે. રાજ્યમાં આજથી વરસાદનું જોર ઘટી રહ્યું છે. હવે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં પણ મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તેમજ ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ તો ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપીમાં પણ મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યમાં હજી પણ વરસાદી માહોલ યથાવત છે. આજે વહેલી સવારથી જ કડી, કલોલ સહિત કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો આજે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અમદાવાદમાં પણ આજે વીજળીના કડાકા-ભડાકા સાથેનો વરસાદ મિત્રો સવારે જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છવાયેલું હતું, જેથી અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો હતો. વડોદરાવાસીઓ પર ફરી પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે. વડોદરા શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેના પગલે વિશ્વામિત્રી કાલાઘોડા બ્રિજને જળ સપાટીમાં સતત વધારો થતો જોવા મળ્યો છે. સાથે જ આજવા સરોવરમાં પણ પાણીની પુષ્કળ આવક નોંધાઈ છે. રાજ્યમાં ચોમાસાને અંતે ફરી મેઘરાજાએ જમાવટ કરી છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં જૂનાગઢના વિસાવદરમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જૂનાગઢ શહેર તાલુકામાં પણ પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. વડોદરા શહેરમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. બોટાદના ગઢડામાં પણ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. વધુમાં જાણીએ તો ગીરગઢડા, તાલાલા, પાદરમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. ખાંભા, ડેડિયાપાડા, ઉના, મેદરાડામાં પણ બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે.